રામ માળી રામ. મારા ભત્રી હું આવતી હતી, બે ત્રણ રવિવાર ભર્યા હતા. પછી મારા ભત્રીજાના વહુનો બે મહિના થયા હતા, એટલે મેં કીધું તું બારે જા હેડ, તને માતાજી દીકરો જ આપશે. એટલે કે આ કે એવું ના હોય. હું કહું ના, તું એક વાર કહું તો હેડ, વિશ્વાસ તને આવશે માતાજી. અમે જોયો એમને વિશ્વાસ આવ્યો, તું હેડ. એટલે આવ્યો. પછી એને રવિવાર વહુએ ભર્યા, જો સુધી કે મને ગાડી બેસાશે તો સુધી મારી રવિવાર ભર્યો. તો હું કહું માં એની મનોકામના પૂરી કરજે, માં મારું એક કામ ઓછું કરજે. પણ માં એ બહુ હારી ગયો તો માં ત્રણ દીકરીઓ હતી તેમાં એનું મનોકામના તે પૂરી કરી માં.
બરોબર, એટલે આગળ એમને ત્રણ દીકરીઓ હતી.
હા, એટલે માં એમ કે દીકરી આવશે ને તો હું કેનલમાં પડીને મરી જઈશ કે.
એ એવું કહેતા હતા કે ચોથી દીકરી આવશે તો.
હા હા, કે હું કેનલમાં પડીને મરી જઈશ. મૂકો માં મારી લાજ રાખજે માં.
તો મરવા ના દઉં, પડવા ના દઉં, એ મેલડી.
માં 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 તને મારી મેલડી મારી નાગેશ્વરી ના જાજા રામમાં, જાજા રામમાં.
ભલે રામ, તમારા વિશ્વાસનું પ્રમાણ રાખવા અત્યારે કોઈને પડવા હમણાં પડેલા ના કાઢ્યા, તલાઈ પડેલા ના કાઢ્યા તો ભાઈ પડવા દઉં એવો વિશ્વાસ રાખવો પડે.
અને મુકો અગિયારસો રૂપિયા હું મેકીશ. હું અગિયારસો રૂપિયા કહું માં મેકીશ.
અને દીકરી આવી તો દુઃખી થવાની વસ્તુ નહીં, આ તો ભગવાને લખેલું હોય તો થાય. કોઈ ઋણ બાકી રહી ગયું હોય ગયા જન્મનું, કોઈ દાન કરવાનું બાકી રહી ગયું હોય તો તમને આ ત્રણ ત્રણ દાન કરવાનો, કન્યાદાન કરવાનો ભગવાને અવસર આલ્યો, એ સૌભાગ્ય કહેવાય. ગોડા રાજી રહેવાનું હોય.
માં હું એના
કન્યાદાન જે મહાદાન કન્યાદાન છે ને, તો એક નહીં ત્રણ ત્રણ કન્યાદાન કરવાનો ભગવાને તને અવસર આલ્યો. આવી રીતે રાજી રહી અને કદાચ આનો આભાર પ્રગટ કરે ને તો ખરું જીવન કહેવાય. નિરાશ થવાની વસ્તુ નહીં. દુનિયા તો મેણા મારે, દુનિયાની તો વાતો કરવાનું કામ છે, પણ છતાંય તે તમારો વિશ્વાસ ટકાવવા માટે મેણાનો જવાબ આલ્યો આલ્યો ને, નકર થાકી જાય. હું માનું છું મેણાના માર્યા માણસ શું કરે, જો જાય તા તો
માં અમારે એટલામાં માં છે ચૌદ દીકરીઓ છે માં. અમારા ચેટલા દીકરા, સો સાત દીકરો વચ્ચે ચૌદ દીકરીઓ છે.
ચૌદ દીકરીઓ.
હા, ચૌદ દીકરીઓ છે, દીકરા નહીં.
ભલે
તો માં હું એના ભારે ભારે નામકરણ પાડવાનું તો મને કીધેલું હતું કે મારું નામકરણ પાડશી માં.
ભલે એનું નામકરણ કરી આલું, કોઈ વાંધો નહીં.
હા
જો એનું નામ હર્ષ રાખો, હર્ષ.
હા માં, હા હા
ગમ્યું કે નહીં?
હા માં, ગમ્યું ગમ્યું
ગમ્યું? હા બસ. તો ભાઈ દુખી નહીં થવું. તો દરેક ત્રણ દીકરીઓ હોય, ચાર હોય, પાંચ હોય, ના હોય ને તોય દુખી નહીં થવું ક્યારેય, ક્યારેય નહીં થવું.
માં.
આ તો ભગવાનનું બધું બનાવેલું વિધાન હોય, સ્વીકાર કરાય ભગવાને જે આલ્યું એમ. પણ તોય ના હોય ને કોકને તો પ્રાર્થના કરજો, તમારા બોલ ઉપર કોકનું કદાચ હવાશેર માટી આલીશ, દીકરા આલીશ, દીકરીઓ આલીશ, જે માગશો એ આલીશ.
મા મા મનોકામના પૂરી કરજો માં.
રામ.
મારો છોકરો છે ને સમજદાર થયો ત્યાંથી માં કપડાં જ ખા ખા કરતો હતો. રાતે બે વાગે ઉઠી ઉઠીને કપડાં ખાય. અને છેવટે આઠ મહિના પહેલાં એને એવું થયું કે એને પેટમાં કપડાની ગાંઠ થઈ ગઈ. અને બધા જ ચાદરા, કપડાં, પોતાના પહેરવાની ટી
કે પેર
જે હોય ખાઈ જાય.
શર્ટો બી ખાઈ જ જતો હતો માં.
બરોબર. તે પછી
અને છેવટે આઠ મહિના પહેલાં એને ડૉક્ટરે કીધું કે એને પેટમાં કપડાની ગાંઠ થઈ ગઈ, ગ્રીન વોમિટો કરવા લાગ્યો, એને પોઈઝન થઈ ગયું હતું.
બરોબર
બે ત્રણ ડૉક્ટરે એવું કીધું કે હવે નહીં બચે, કે ઓપરેશન કરવામાં બી સક્સેસ થશે નહીં થાય, કંઈ નક્કી જ નહોતું. પછી છેવટે એને સિવિલ લઈ ગયા, એકસો આઠમાં એ બેભાન થઈ ગયો. અને ખાલી એકસો આઠમાં બેઠા બેઠા તમારી માનતા રાખી કે માં એને સારું થઈ જશે ને તો એના હાથે જ તમને કટાર અપાઈશ,
બરોબર
બસ. અને સિવિલમાં જે બીજી વાર રિપોર્ટ થઈ ને તો ડૉક્ટરે ખાલી એટલું જ કીધું કે એને કંઈ જ નથી, પેટમાં ખાલી ઇન્ફેક્શન થયું છે, એ બે ત્રણ દિવસમાં સારું થઈ જશે તો હું રજા આપી દઈશ. કે
બરોબર. એટલે સતત કપડાં ખાતા હતા એના કારણે પેટમાં ગાંઠ થઈ ગઈ
સતત જ ખાતો હતો મેમ, સતત જ.
અને ઝેર થઈ ગયું હતું એમ પેટમાં, એવું ને?
હા, પોઈઝન થઈ ગયું હતું.
લીલી
એ પોઈઝનનું કારણ હતું કપડાની ગાંઠ હતી એના પેટમાં.
લીલી વોમિટ થતી હતી એને. અને આવા સમયે તમે માતાજીની માનતા રાખી એ પછી
હા, માનતા રાખી. એના પછી એને જ્યારે રિપોર્ટ કરાયો સિવિલમાં અમે ગયા, કોઈ ઓપ્શન જ નહોતું, પ્રાઇવેટમાં તો લેતા જ નહોતા.
બરોબર,
પછી સિવિલમાં રિપોર્ટ કરાયો ત્યારે ખબર પડી કે એને કશું છે જ નહીં, એને ખાલી પીળિયાની અસર કીધી અને પેટમાં ઇન્ફેક્શન કીધું. અને બે ત્રણ દિવસ પછી એને રજા પણ મળી ગઈ.
માનતા રાખ્યા પછી.
પછી
બાકી એ પહેલા તમે હોસ્પિટલમાં બતાવ્યા તો ઓપરેશન કરવાનું જ કહેતા.
બતાયો એમાં એના રિપોર્ટમાં બી એ જ હતું કે ભાઈ એના પેટમાં ગાંઠ છે કપડાની.
નું કહેવું એવું હતું કદાચ જીવ જોખમમાં જાય એવો છે.
બિલકુલ બિલકુલ માં.
અહીંયા આવું તો દુઃખ નહીં તમને?
માં હું કંટાળી ગઈ હતી બહુ જ.
અમુક નહીં, અમુક કહેતા માં અમે દુખી છીએ, આ દુઃખ કહેવાય.
અમે આખો દિવસ નોકરી કરીને સૂતા હોય ને રાત્રે બે વાગે ઉઠીને ચાદરા ખા ચાદરા ખાતો હોય.
જો જાગવું પડે.
માં હું બહુ હેરાન થઈ ગઈ હતી.
આવા આવું કોઈ મનુષ્ય કરે? આ કોક હોવું જોઈએ ને,
અને અત્યારે હાલમાં કપડાં ખાવાનું તો મૂકી દીધું છે, પણ કાગજ અને પેન્સિલ તો હાલે ખાય જ છે.
એ ભૂલવાડ દઈશ. જો કપડાં ખાવાનું ભૂલવાડ દીધું છે તે એ ભૂલવાડ દઈશ. હો, તું મારા નામથી છે ને પોસ લાડવા બનાવી, ઘઉંના લાડવા બનાવી અને કૂતરાને ખવડાવજે મારા નામથી.
હા માં, હા બિલકુલ, ચોક્કસ માં, ચોક્કસ.
જા, એને કાયમ માટે આ બધું પેન્સિલના કાગળના કપડાં બધું ખાતો બંધ થઈ જશે. હું મેલડી આવું કહું.
રામ રામ માં, રામ રામ, રામ રામ.
બસ ખાલી પોસ લાડવા બનાવી કૂતરાને ખવડાવી દેજે મારા નામથી, કે આ આ જે ખવડાવું છે ખુખાર મેલડીના નામથી.
ચોક્કસ માં, ચોક્કસ.
બરોબર?
હા
કપડા કાતો બંધ થઈ ગયો ને, હવે શું રહ્યું ખાલી?
હા, નથી ખાતો માં, ખાલી કાગજ અને પેન્સિલ ને આવું બધું ખાઈ જાય છે.
<laughs> તમે એવું ખાસ લ્યા
વાત કરું.
ચમ એવું ખાઈશ?
બોલો બોલો,
શી ખબર નહીં, હારું ખવાઈ જાય, સારું લાગે છે. પ્રસાદ ખા, પ્રસાદ પ્રસાદ આલજો અમને. હો ભલે ભૂલવાડ દઈશ.
જાઓ.
હો રામ રામ.
રામ રામ માળી, ગામ કઠલાલથી આવું. આ મારા શાળા છે, ચકલાસી આવો. બે વર્ષથી માળી અહીં અહીં ગાડી આવું છું ગાદીએ. તે એમને શું કહેવાય, ચાર બે હજાર વીસમાં એમને લગ્ન કરેલા, પણ વસ્તી થતી નથી. બે મહિને ને બે મહિને કેસ બગડી જતો હતો માળી. તે એમને એક બુઆકાને જોવડાયેલું, તે કીધેલું કે ચાર મહિને ચાર મહિના થયા ફરી કેસ બગડી ગયો. ફરી અહીં ગાડી માણીની મોનતા રાખી કે તમે અહીં ગાડી મોનતા રાખો, તમારો સારો દિવસ થઈ જશે. શ્રીફળ ચૂંદડી અને પારણિયાની માનતા રાખેલી, તે માનતા કરવા અને આ છોડીને પજે લગાડવા આયા. અને માડી એમને મેં ખાલી તમારા વિશ્વાસથી એકવાર એમ કહ્યું કે તમે માડી પર ભરોસો રાખો, તે માડી તમે એમને તમારા પર પૂરો ભરોસો રાખે ને તે માડી તમને એમને રૂપિયો આપ્યો હાથમાં. એ રૂપિયો અત્યારે લઈને આવ્યો. બતાવો,
બરોબર. અને અત્યારે દીકરો આપી કે દીકરી?
દીકરી આપી, દીકરી.
બરોબર, દીકરી આપી.
હા, ચાર મહિના.
અમે જે આલો એ માતાજી તમે જે આલો એ.
હા હા માં, જે હાલે હરખથી ભાવથી, પણ ખાલી કોઈ મેણું ના મારવું જોઈએ.
હા ભલે રામ, આશીર્વાદ છે.
રામ રામ માડી. અને માડી આ મારી માનતા, હા તો માડી હું ત્રણ પોહર દાડામાં જો દરરોજ સપને વાતો કરો માં. ઓછા દિવસને ત્રણસો પોસઠ ગમે ત્યાં ઊંઘ્યો હોય, રાત દિવસ ગમે ત્યાં, તમે ગમે ત્યાં માડી મને આવો, ગમે ત્યાંનો ન્યાય વ્યવહાર પડ્યો હોય, તમાર ભાવિક તમારા પારે આવતો હોય અને આવો એમ ક્યાં કે માડી મને કશું દુઃખ નહીં દેખાતું, તેના ઘેર મોહાણી માતા નડતી હોય કે ગમે તે માતા નડતી હોય, માં તમે છેલ્લો મારી જોડે ગુરુ માતા ઊભા રહી અને ગમે ત્યાંના ન્યાય વ્યવહાર કરવા મને સાથ આલો માં. મારી કોઈ ભૂલ થઈ હોય તો માં માફ કરી દેજે.
ભલે રામ,
બે વર્ષથી આવું માં, પહેલી વાર તારા શરણમાં આવ્યો માં, બે વર્ષથી આવું. હા, ભૂલ ચૂકી હોય તો માફ કરી દેજે માં.
ભલે રામ.
બોલ.
હું જોડે છું ને એવો વિશ્વાસ છે ને?
હા માં, ચોવીસ કલાકમાં
હા તો બસ આવો વિશ્વાસ રાખજો. અને હું તો દરેક ભાવિક ભક્તો નહીં કહેતી, તમારી જોડે જ છું.
માં માં ત્રણ પહોળ દિવસ કોઈ દિવસ એવો બાકી નહીં માં સપનું નહીં જોયું હોય મેં.
તું બોલે છે કોકનું કામ થઈ જાય.
હા માં, હું એકવાર એમ કહું કે તારું આ કોમ થઈ જશે, મારા મા પર વિશ્વાસ રાખ, તો માં ગમે ત્યાંનું કોમ થઈ જાય. ગમે ત્યાંનો ન્યાય વ્યવહાર હોય ને માં તને અરજી કરું ને કે માં હું અને તારા પારે લઈને આવ્યો. હા
હારું હેડ, મસ્ત ગાડી લઈ આલીશ તને, જા.
હા માં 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 કર કર. હા, ગાડીની ઈચ્છા.
તારી ઈચ્છા.
હા માં, તે તો મને સપનામાં કીધી હોય કઈ ઈકો નહીં લાવી બેટા, તને અલ્ટિકા લઈ આલો, કોઈ પોલીસ વાળા હાથ ના મારે કે. માં ખરેખર હા, સપનામાં બે થી ત્રણ વાર એવું કીધું માડીએ કે બેટા તને ઈકો નહીં લઈ આલે તો તને અલ્ટિકા જ લઈ આલે, જેથી કરીને તને ના પોલીસ વાળા કોઈ હાથ ના મારે કે.
ગાડી લેવાની તમારી ઈચ્છા હતી.
ગાડી વાળી. હા માડીએ તો મને અહીંયા આવ્યા પછી એક ઘર બંને આલ્યું માર. હા, માડીએ કહી દીધું.
પણ મેં શું કીધું? મસ્ત ગાડી
હા માં, મસ્ત હતી અલ્ટિકા જ કહું માં, હજાર સપનો.
એટલે તને ગમે જ છે.
હા માં, મને અલ્ટિકા જ ગમે, તને અલ્ટિકા જ ગમતી હશે માં, તે માં કીધી હશે.
જાલી
અને માં અને અસલ વાત તે કે માં હું આ પારે અહીંયા આવ્યો ને પહેલી વાર, પણ મારા ઘેર હન કોઈ દેવ એવું બાકી નહીં મેલ્યું માં કે જેનો ન્યાય વ્યવહાર ના કરાયો હન મેં દેવ ના બેહાડ્યો હોય માં. જેટલું કહું એટલું કર્યું માં.
બરોબર. કાકા કુટુંબ મોનક ના મોન, આપણે છે ને મોજ કરો.
ના માં, માં મોજ તારા દયા મોજ જ કરું, કોઈ નહીં માનતું તો એ માં.
હો ભલે રામ, ભલે રામ રામ.
રામ રામ માં.
હો આશીર્વાદ છે ખૂબ.
માં.
મારું ભારતીબેન દિલીપભાઈ પટેલ, ચાંદલોડિયા. મારી મારા મિસ્ટરને એટેક આવ્યો હતો. ડૉક્ટરે એવું કીધું હતું કે તમારે બાયપાસ સર્જરી કરવું પડશે, પણ ચોવીસ કલાક આપ્યા હતા કે આ ભાઈને અમે લઈ જઈએ છીએ, આ ભાઈ બહાર આવે બી ખરા અને ના બી આવે. પછી હું ઓપરેશનમાં લઈ ગયા, ચાર કલાક ઓપરેશન ચાલ્યું. હું ત્યાં બેઠી બેઠી માણીનું નામ લીધે રાખ્યું, લીધે રાખ્યું, લીધે રાખ્યું, જ્યાં સુધી બહાર ના આવ્યા ત્યાં સુધી લીધે રાખ્યું. પછી ડૉક્ટર બહાર પોત પહેલાં ડૉક્ટર જ બહાર આવ્યા અને ડૉક્ટરે આવીને મને એવું કીધું કે બેન તું ચિંતા ના કરીશ, તાર ઘરવાળાને કોઈ તકલીફ નથી. અને મને ડૉક્ટરમાં તમે જ દેખાડા મારી કાળી ચૂંદડીમાં. અને ઓપરેશન થયું ત્યાં સુધી મારી તમે પડખે ને પડખે જ ઊભા હતા.
બાકી પેલા ડોક્ટર જાતે જ ના પાડતા હતા, કોઈ ગેરંટી નહીં એમ.
ડૉક્ટરે ના જ પાડી કે બેન કોઈ ગેરંટી નહીં, ચોવીસ કલાક આપું, આ ભાઈને લઈ જાઉં છું, બહાર આવે તોય ખરા, ના આવે તોય ખરા. પછી મેં મેં માડીનું નામ લીધે જ રાખ્યું, લીધે જ રાખ્યું. પછી ડૉક્ટર પોતે બહાર આવીને મને કે બેન ચાલ મારી હંગાતે. પછી અંદર લઈ જઈને બધું મને બતાવ્યું. પછી મને કે જો બેન તાર ઘરવાળાને કશું જ નહીં થાય, તું ચિંતા ના કરીશ, માથા ઉપર હાથ મૂકીને કીધું.
તે ડોક્ટર હતા હું માતા હતી?
તમે હતા મા ડૉક્ટરમાં ના ડૉક્ટરમાં તમે જ દેખાણા, કાળી ચૂંદડીમાં દેખાણા મારી.
અરે રામ,
પછી મારા બ્લડ લેવા જવું તું, હું બ્લડ લેવા માટે મારી જોડે કોઈ બધે ફોન કર્યા, મને કોઈ મદદ ના કરી કે હું બ્લડ લેવા આવું એમ. મારા જેઠના છોકરાને ફોન કર્યો ને તો કે કાકી કામ હોય ને તો વાત કરો, નકર મૂકી દો. પછી મેં ફોન મૂકી દીધો. હું બેઠી બેઠી વિચાર કરું કે હારું બ્લડ લેવા કેવી રીતે હું એકલી જઈશ, કોઈ જતું નહીં. પછી મેં મનમાં મનમાં વિચાર કરી, પછી મારા ભાઈને ફોન કર્યો. મેં કીધું ભાઈ મારે બ્લડની જરૂર છે, ત્રણ બોટલ લોહી. મને કે તું પહોંચ, હું બે જણાને લઈને આવું. તે ત્યાં પહોંચે ને તો બેના બદલે પાંચ જણા આવ્યા અને બ્લડ આપ્યું.
ભલે રામ.
મને રિક્ષા.